દર્શક મિત્રો, વંદે માતરમ, નમસ્કાર. દાંત માટે ઘણા સમયથી ઘણા લોકોના પ્રશ્નો આવ્યા જ કરે છે. રૂબરૂમાં પણ લોકો પૂછે છે કે દાંત સેન્સિટિવ થઈ ગયા છે, દાંત દુખ્યા કરે છે, પેડા નબળા પડી ગયા છે, તો કોઈ ઉપાય જણાવો, સડો લાગી ગયો છે. તો મેં લગભગ થોડા વખત પહેલાં પણ દાંત માટેનો એક ઉપાય મૂકેલો, છતાં આજે ફરીથી રિપીટ કરી દઉં. અલગ અલગ રીતે આપણે જો દાંતની સાર સંભાળ કરીએ તો એમાં તમને લાભ થશે. અને આમાં અમુક લાભ એવા પણ છે કે જે લોકોને ખૂબ ઉબકા આવતા હોય એ લોકોને પણ આ વિડીયો કામ લાગશે, જે લોકોનું પાચન નબળું હોય એ લોકોને પણ આ વિડીયો કામ લાગશે. મિત્રો, સમજો મેં જે રીતે વાત કરી એ રીતે દાંતની તકલીફો રહ્યા કરતી હોય તો અગાઉ મેં ફટકડીના કોગળા કરવાનું જણાવેલું છે અને લવિંગ મૂકવાનું પણ કીધેલું છે, અજમાનો પણ પ્રયોગ બતાવેલો છે. આજે સિમ્પલ એક બીજો પ્રયોગ બતાવી દઉં છું કે બજારમાંથી 10-15 ગ્રામ તમાલપત્ર લાવી લેજો. તમાલપત્ર એટલે નિર્ગિલીના પાન જેવા જ હોય છે, થોડા લાંબા હોય છે, પહોળા હોય છે અને ગરમ મસાલો બનાવવા માટે એનું પ્રમુખ સ્થાન હોય છે, વપરાય છે. કેટલીક વાર આપણે જે મસાલેદાર ભાત બનાવીએ છીએ એ ભાત બનાવવામાં પણ એના પત્તાઓનો ઉપયોગ થાય છે. 15 ગ્રામ, 15-20 ગ્રામ પત્તા લઈ લેજો અને એને કાતરથી કાપી નાખજો અને નાનું જે જાર હોય છે મિક્સરનું એમાં મૂકીને ફેરવીને એનું ચૂર્ણ બનાવી દેજો. એ ચૂર્ણથી સવાર સાંજ બે વાર આંગળીથી તમારે દાંત ઘસવાના છે. જો તમને થોડું ટેસ્ટ એવો લાગતો હોય તો સાધારણ સિંધવ એમાં ઉમેરી દેજો, પણ સિંધવ થોડા ઓછા ઓછા ચૂર્ણમાં 4 દિવસ 5 દિવસના ચૂર્ણમાં ભેગું કરજો, ને તો કદાચ ભેજ છૂટી શકે છે. તો મિત્રો, સવાર સાંજ આના ચૂર્ણથી, તમાલપત્રના ચૂર્ણથી જો તમે દાંત ઘસશો આંગળીથી અને પછી બ્રશ કરી લેજો તો એની જે સેન્સેશન છે, સેન્સિટિવિટી છે, એમાં તો ખૂબ જલ્દી રાહત થઈ જશે તમને. પેઢા સશક્ત થઈ જશે, સડો અટકી જશે. મોઢાની જો દુર્ગંધ આયા કરતી હોય તો એમાં પણ તમને લાભ થશે. અને ઉલટી અને ઉબકામાં મેં જે વાત કરી તો તમે અડધી ચમચી ચૂર્ણ મધ સાથે જો ચાટી જશો ભોજનના 10 મિનિટ પહેલાં અથવા બાદમાં પણ તો ચાલશે, બે સમયે લેવાનું છે. અથવા અડધો કપ પાણીમાં ચૂર્ણ નાખીને, અડધી ચમચી ચૂર્ણ નાખીને એને ઉકાળજો અને ગરમ કરીને જમ્યા પછી પીજો તો ઉબકા શાંત થઈ જશે, તમારા મોઢાની દુર્ગંધ દૂર થઈ જશે, પિત્ત જ શાંત થઈ જશે અને આ રીતના તમને લાભ થશે. તો મિત્રો, પાચન ખૂબ સમૃદ્ધ થશે આનાથી, એટલું ધ્યાન રાખજો. આ સંવાદનો શ્રેય હું ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરીને આજના વિષયનું સમાપન કરું છું. અસ્તુ, વંદે માતરમ.